Hello friends, કેમ છો બધા? હું મીરા, આપણી ચેનલ મીરા કિચનમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો હું તમારા માટે આજે લઈને આવી છું ખૂબ જ એવો ટેસ્ટી અને ક્રિસ્પી એવો નવો નાસ્તો, કોબીજનો નવો નાસ્તો લઈને આવી છે. જે બાળકોને કોબીજનું શાક પસંદ નથી, જે લોકો ખાતા નથી, તે બાળકોને તમે આ નાસ્તો જરૂરથી બનાવીને આપો, જે ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી બને છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો અને જો મારી આવી જ રેસીપી તમને પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો ચાલો બનાવી લઈએ ફટાફટ કોબીજનો નવો નાસ્તો. કોબીજનો નવો નાસ્તો બનાવવા માટે અહીંયા અડધી કોબી લઈ લેવાની છે. હવે આને આપણે કટકા એટલે કે પીસીસ કરી લેવાના છે. આના જોઈ શકો છો, નાના પીસ કરી લેવાના છે. આને હવે આપણે સાઈડમાં મૂકી દઈશું. કટિંગ કરી લીધેલી છે. એક મિક્સર જાર લેવાનું છે, તેમાં 5થી 6 આદુના કટકા અને 2થી 3 મરચીના કટકા લેવાના છે. તીખું તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછું લઈ શકો છો. 1 ચમચી જીરું લેવાનું છે, અડધી ચમચી અજમા લેવાના છે અને આ બધી જ વસ્તુને આપણે ક્રશ કરી નાખવાની છે. તો આપણે મિક્સર જારમાં આને ક્રશ કરી નાખીશું. તો જોઈ શકો છો, આપણું ક્રશ થઈને તૈયાર છે. હવે એ જ મિક્સર જારમાં આપણે કટિંગ કરેલી જે કોબીજ છે તેને એડ કરી દઈશું. આ રીતે કોબીજને એડ કરી દેવાની છે થોડી. અહીંયા મેં અડધી કોબી લીધેલી છે, તો આનું આપણે માપ રાખવાનું છે, જેથી સરસ મજાનો આપણો નવો નાસ્તો તૈયાર થાય. તો આને હવે ક્રશ કરી લઈશું. તો જોઈ શકો છો, અહીંયા ક્રશ થઈ ગયું છે. આને તમે કોબીજ છે તેને તમે ખમણીને પણ લઈ શકો છો. તો આ રીતે હવે એક બાઉલમાં કાઢી લઈશું અને એ જ મિક્સર જારમાં આપણે પાછી બીજી કોબીજ કટિંગ કરેલી વધેલી છે તે પાછી એડ કરી દઈશું અને આને પણ આપણે મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. તો આ રીતે બધી જ કોબીને આપણે એડ કરી દીધેલી છે અને આપણે મિક્સર જારમાં ક્રશ કરી લેવાની છે. તો આને હવે આપણે ક્રશ કરી લઈએ. જોઈ શકો છો, અહીંયા ક્રશ થઈ ગઈ છે અને હવે આને આપણે પાછા બાઉલમાં કાઢી લઈશું. તો ક્રશ કરેલી કોબી આપણે અહીંયા 2 વાટકા થાય છે, તેનું માપ 2 વાટકા થાય છે, તો તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે તેમાં મસાલા એડ કરીએ. અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, તીખું તમારા સ્વાદ પ્રમાણે એડ કરવાનું છે, અડધી ચમચી ધાણા જીરું પાવડર, 1થી 1.5 ચમચી આપણે મીઠું એડ કરવાનું છે. સ્વાદ પ્રમાણે તમે કરી શકો છો વધુ ઓછું. 2થી 3 ચમચી અહીંયા સફેદ તલ આવે છે તે એડ કરવાના છે, જેથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે.
અડધી ચમચી ગરમ મસાલો એડ કરવાનો છે. અહીંયા આપણે 2 વાટકા આપણે ચણાના લોટ એડ કરવાનો છે. 2 વાટકા આપણે ચણાનો લોટ લઈ લઈશું. 3થી 4 ચમચી અહીંયા એડ કરીશું ચોખાનો લોટ, જેથી ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી બને છે. એક વાટકો ધાણા એડ કરવાના છે કટિંગ કરેલા. અડધા લીંબુનો રસ એડ કરવાનો છે. ખાંડ અડધી ચમચી એડ કરીશું. ગળું તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછું એડ કરી શકો છો. ગળપણ 1 ચમચીથી થોડું વધુ અહીંયા તેલ એડ કરી દઈશું, 1થી 1.5 ચમચી. અને ચપટી જેટલો આપણે સોડા આવે છે ખાવાનો તે એડ કરી દઈશું. હવે આ બધી જ વસ્તુને હાથ વડે આ રીતે મિક્સ કરી દેવાની છે. આ રીતે હાથ વડે મિક્સ કરી દેવાની છે. આપણે આમાં પાણી એડ નથી કરવાનું. જે આપણે કોબીજનું ક્રશ કરેલું મિશ્રણ હતું તેમાં પાણી થાય છે કોબીજનું, તો આ જ રીતે આપણે લોટને મિક્સ કરી દેવાનો છે. આ રીતે બધી જ વસ્તુ સાથે આપણે એમ જ મિક્સ કરી દઈશું. આમાં પાણી એડ નથી કરવાનું. તો જોઈ શકો છો, મેં પાણી એડ નથી કર્યું અને આવું આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આને સ્ટીમ કરવાનું છે. તો સ્ટીમ કરવા માટે અહીંયા જે ઢોકળિયું આવે છે તેમાં તેલ આ રીતે બ્રશથી લગાવી દેવાનું છે. ફરતી સાઈડ અને વચ્ચેની સાઈડ આ રીતે લગાવી દઈશું અને તેમાં જે આપણે બેટર બનાવેલું છે તે એડ કરી દઈશું. આ રીતે બધું જ એ બેટર છે તે એડ કરી દેવાનું છે આ રીતે. તો આ રીતે બધું જ બેટર એડ કરી દેવાનું છે અને આને આપણે સ્ટીમ કરવાનું છે. તો આ રીતે એડ કરી દઈશું બધું જ બેટર ચમચાની વડે અને આ રીતે ફરતી બાજુ ફેલાવી દઈશું આ રીતે હળવા હાથે. આમાં વજન નથી આપવાનો, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે ચમચાની વડે ફરતી બાજુ ફેલાવી દઈશું. આપણે સરખી રીતે આ બાજુ કરી લઈશું. આ રીતે ફરતી બાજુ આપણે ચમચાની વડે સરખું કરી નાખવાનું છે. અને હવે હાથની વડે થોડું પ્રેસ, આ રીતે પ્રેસ કરી દઈશું. વધારે વજન નથી આપવાનું, હળવા હાથે જ આપણે પ્રેસ કરી દઈશું. આ રીતે પ્રેસ કરી દઈશું. સરખી બાજુ ફરતી બાજુ હરખું કરી દેવાનું છે. અને હવે આની ઉપર એડ કરીશું સફેદ તલ આવે છે તે એડ કરી દેવાના છે ઉપર. આ રીતે લગાવી દેવાના છે ઉપર. આ રીતે સફેદ તલનો ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તો આ રીતે ફરતી બાજુ આપણે લગાવી દઈશું. આ રીતે હાથની વડે આ રીતે સફેદ તલ છે તે ઉપર છાંટી દઈશું. આ રીતે છાંટી દેવાના છે અને પાછું આપણે હળવા હાથે પ્રેસ કરવાનું છે. આ રીતે વજન નથી આપવાનું, આ રીતે હળવા હાથે પ્રેસ કરી દઈશું, જેથી તલ છે તે સરસ મજાના બેસી જાય અંદર.
તો હવે આને સ્ટીમરમાં સ્ટીમ કરવા જોઈ શકો છો, મેં અહીંયા ગરમ કરવા મૂકી દીધું હતું ઢોકળિયું. તો ગરમ પાણી થઈ ગયું છે અને હવે એમાં આપણે જે ઢોકળાની પ્લેટ છે, આ પ્લેટ તૈયાર કરેલી છે તે એડ કરી દઈશું અને પાછું આપણે બંધ કરી દઈશું અને આને 15 મિનિટ માટે ગેસની ધીમી આંચ પર થવા દઈશું. તો જોઈ શકો છો અહીંયા 15 મિનિટ થઈ ગઈ છે અને આપણી સ્ટીમ થઈ ગયું છે. તો ઉપરનું ઢાંકણું ઉઘાડીને જોઈ શકો છો આપણો કલર ચેન્જ થઈ ગયો છે અને આ રીતે હાથની વડે આપણે જોઈ શકો છો આ રીતે ટચ કરવાનું છે. તો આંગળીમાં હું તમને બતાવું, આ રીતે આંગળીમાં ચોંટતું નથી. તો આપણું સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. ગેસની ફ્લેમને બંધ કરીને આને 2થી 3 મિનિટ પછી આપણે બહાર કાઢી લઈશું અને આને સાઈડમાં લઈ લઈશું. 5 મિનિટ થાય એટલે આપણે આને પીસીસ કરી નાખીશું. જોઈ શકો છો 5 મિનિટ થઈ ગઈ છે. આ રીતે છરીની મદદથી આપણે પીસીસ કરી નાખવાના છે. નાના મોટા તમારે સાઇઝ તમારી પ્રમાણે કરી નાખવાના. તો આ રીતે ચોરસ પીસીસ કરી નાખવાના છે. તો આ રીતે આપણે આડા અને ઊભા પીસીસ કરી નાખીશું. કટિંગ કરીને આપણા પીસીસ જોઈ શકો છો સરળતાથી આપણા પીસીસ છે તે બહાર નીકળી જશે. જોઈ શકો છો સરળતાથી બહાર આવી જાય છે પીસીસ, નીચે ચોંટતું નથી. તો આ રીતે સરસ મજાના આપણા જોઈ શકો છો પીસીસ એક જ વારમાં બહાર આવી જાય છે, સરળતાથી નીકળી જાય છે. આ જ રીતે આપણે બધા જ પીસીસને બહાર આ રીતે કાઢી લઈશું. આ રીતે કાઢી લઈશું. તો આપણા જોઈ શકો છો સરસ મજાના પીસીસ તૈયાર છે. આ રીતે કાઢી લઈશું અને હવે આપણે આને સરસ મજાના ઓછા તેલમાં સરસ મજાના ક્રિસ્પી બનાવવાના છે. તો આ રીતે બધા જ પીસીસને આપણે કાઢી લેવાના છે. આ રીતે જોઈ શકો છો સરળતાથી હાથની વડે નીકળી જાય છે. તો આ રીતે ચોરસ પીસીસ આપણા તૈયાર છે. તો આને હવે સ્ટીમ થઈ ગયા છે. તો આને હવે આપણે ક્રિસ્પી કરી લેવા માટે અહીંયા એક લોઢી લીધેલી છે. તમે નોનસ્ટિકની પેન હોય તો લઈ શકો છો. તો આમાં 4થી 5 ચમચી આપણે અહીંયા તેલ એડ કરી દઈશું. વધારે તેલમાં નથી તળવાના, તો આ રીતે ક્રિસ્પી કરવાના છે. ઓછા તેલમાં સરસ મજાનો નવો નાસ્તો આપણો તૈયાર કરી લઈશું. તો આ રીતે તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે 4થી 5 ચમચી અને 2થી 3 મિનિટ જોઈ શકો છો આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણા પીસીસ છે તેને આ રીતે આપણે એડ કરી દઈશું. આ રીતે તવામાં એડ કરી દેવાના છે આપણા પીસીસને અને તળી લેવાના છે. એટલે બંને બાજુ આપણે ક્રિસ્પી કરી લઈશું. તો આ રીતે આપણે ક્રિસ્પી કરવા માટે આમાં એડ કરી દઈશું તવા ઉપર, લોઢી પર. તો આ રીતે ધીમા ગેસની આંચ પર આપણે 2થી 3 મિનિટ માટે રવા દઈશું અને પછી આપણે આ રીતે પલટાવી દઈશું. આ રીતે પલટાવી દેવાના છે.
તો જોઈ શકો છો, લાઇટ બ્રાઉન કલરના થાય એટલે આપણા પીસીસ તૈયાર થઈ ગયા છે. તો આ રીતે આપણે પલટાવી દઈશું, પાછું આપણે 2 મિનિટ માટે રહેવા દઈશું. જોઈ શકો છો, સરસ મજાનો આપણો નાસ્તો તૈયાર થાય છે. તો આને પાછું આપણે હવે ફરતી ચારેય બાજુ આવે છે તેમાં આપણે સરસ મજાના ક્રિસ્પી કરી નાખીશું. બીજી સાઈડ થઈ જાય એટલે આ રીતે ઊભા આડા ફરતી બાજુ ચારેય બાજુ આવે છે તેને આ રીતે કરી લેવાના છે ક્રિસ્પી. તો આ રીતે સાઈડમાં પણ આપણે ક્રિસ્પી કરવા માટે આ રીતે ઊભા કરી દઈશું અને આ રીતે આપણે થોડા થોડી વારે આ રીતે પલટાવી દઈશું. આ રીતે પલટાવી દઈશું, ઊભા આડા કરીને ફરતી બાજુ આપણે શેકી લઈશું. આ રીતે ક્રિસ્પી કરી લઈશું, જેથી ખૂબ જ એવો ટેસ્ટી અને ક્રિસ્પી આપણો નાસ્તો તૈયાર થઈ રહ્યો છે. તો આ રીતે ધીમા ગેસની આંચ પર જ આપણે આ ક્રિસ્પી કરવાના છે. ફરતી સાઈડ આ રીતે ચેન્જ કરતું જવાનું છે અને આપણે શેકી લઈશું, આ રીતે ક્રિસ્પી કરી લઈશું. તો સરસ મજાનો જોઈ શકો છો આપણો નાસ્તો તૈયાર થઈ રહ્યો છે. તો આ રીતે આવી જ રીતે એક એક મિનિટ ફરતી બાજુ આપણે ક્રિસ્પી કરી લઈશું. ચારે ચાર બાજુ આ રીતે પલટાવતા ફેરવતા જઈશું અને આપણે આને ક્રિસ્પી કરી લઈશું ચારે ચાર બાજુ. આ રીતે બ્રાઉન કલરનું થાય એટલે ચેન્જ કરી દેવાની છે સાઈડ. આ રીતે ચેન્જ કરતા જઈશું, થોડી થોડી વારે જોતા જઈશું અને ચેન્જ કરતા જઈશું. વધારે બ્રાઉન ન થઈ જાય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, બળી ન જાય તે વાતનું. તો આ રીતે થોડી થોડી વારે ચેક કરી લઈશું અને પલટાવી દઈશું. આ રીતે સાઈડ ચેન્જ કરી લેવાની છે. તો જોઈ શકો છો થઈ ગયા છે. તો હવે આને આપણે પીસીસને એક ડીશમાં લઈ લઈશું. તો સરસ મજાના આપણા કોબીજનો નવો નાસ્તો, કોબીજના પીસીસ આપણા તૈયાર થઈ ગયા છે. જે લોકો હેલ્થ માટે ઉપયોગ કરે છે નાસ્તાનો, તે લોકો પણ આ નાસ્તાનો તેના હેલ્ધી ડાયટમાં ઉપયોગ કરી શકે છે, ડાયટમાં ઉપયોગ કરી શકે છે. તો સરસ મજાનો એવો નાસ્તો આપણો તૈયાર છે. જે બાળકોને કોબીજનું શાક નથી ભાવતું તે બાળકોને જરૂરથી બનાવીને આપો, જે ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી અને ઓછા તેલમાં આપણો નવો નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો સરસ મજાનો જોઈ શકો છો આપણો નાસ્તો તૈયાર છે. તો આવી જ રીતે બીજા પીસીસ છે તેને આ રીતે આપણે ક્રિસ્પી કરી લઈશું બધા જ આ રીતે. જોઈ શકો છો સરસ મજાનો આપણો કોબીજનો નવો નાસ્તો, કોબીના પીસીસ પણ કહી શકો, તે તૈયાર છે. તો આને તમે ચા સાથે, ટમેટો કેચઅપ સાથે અથવા જે લોકો હેલ્થ કોન્શિયસ છે, જે લોકો ડાયટ કરે છે તે લોકો ફુદીના અને ધાણાની ચટણી સાથે પણ લઈ શકે છે. અહીંયા હું ટમેટો સોસ આવે છે તેની સાથે ટોમેટો કેચઅપ તેની સાથે અહીંયા સર્વ કરી રહી છું. તો સરસ મજાનો જોઈ શકો છો, આપણો નાસ્તો તૈયાર છે. તો અડધી જ કલાકમાં એટલે કે 30 જ મિનિટમાં આપણો નાસ્તો તૈયાર થઈ જાય છે. જોઈ શકો છો, સરસ મજાનો અંદરથી પણ સરસ મજાનો ક્રિસ્પી એવો આપણો નાસ્તો તૈયાર છે. તો તમે પણ રેસીપી ટ્રાય કરો.